એક્ઝામ્પલ માની લો કે આ પાણીની બોટલ છે. સાહેબ, આ પાણીની બોટલ તમે ભાવનગર શહેરને આખા ગુજરાતની અંદર ફરી વળશો ને તો 200 રૂપિયાથી નીચે નહીં મળે. સાહેબ, આ પાણીની બોટલ અમે અમારા માનવતા ગ્રાહકોને ફક્ત 99 રૂપિયામાં આપી રહ્યા છીએ.
વાહ.
બરાબર? આજે તમને અમારી નોની ટૂથપેસ્ટની વાત કરું સાહેબ, 100% હર્બલ છે ને નોન ફ્લોરાઇડ છે. બાંબુ બ્રશ છે, જે ઓલ ઓવર માર્કેટની અંદર આખો જોટો 250 રૂપિયાનો વેચે છે. 250 રૂપિયા, રિપીટ કરું છું સાહેબ, આ 250 રૂપિયાની વસ્તુ કસ્ટમરને 99, 99 રૂપિયાની અંદર પ્રોવાઈડ કરી રહ્યા છીએ. સાબુની વાત કરું સાહેબ, કોઈ પણ સાબુની ગુણવત્તા એના ટીએફએમ ઉપર હોય. અમારો સાબુ છે ને સાહેબ, 80% ટીએફએમ છે, ગ્રેડ 1 છે અને બાથિંગ સોપ છે. સાહેબ, આ સાબુ માર્કેટની અંદર લેવા જાવ ને તો એક સાબુ 80 રૂપિયાનો વેચાય છે. મતલબ 8 તેરી 24, 240 રૂપિયાના ત્રણ સાબુ અમે અમારા માનવતા ગ્રાહકોને ખાલી 99 રૂપિયામાં.
સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. ફરી પાછા અમે એક વસ્તુ અને એક નવો જ મોલ, જેને કહેવાય કે સ્ટોર લઈને આવ્યા છીએ, જ્યાં તમને વસ્તુ જે 200 200 રૂપિયાની, 500 500 રૂપિયાની માર્કેટમાં મળે છે, તે જ વસ્તુ તમે મારી પાછળ જોઈ રહ્યા છો, જે વિશાળ સ્ટોરમાં 99 રૂપિયામાં ફક્ત મળી જવાની છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને તમારા દોસ્તો, સ્નેહી મિત્રો, વડીલો તમામને આ વિડીયો મોકલી દેજો, કેમ કે આમાં ફાયદો જ ફાયદો છે. અને બીજી વસ્તુ એ છે કે તમે વસ્તુ તો ખરીદશો, સાથે સાથે તમને આમાં ઇન્કમ પણ મળવાની છે. જો તમને રુચિ હોય આગળમાં કે કોઈ બિઝનેસ કરવો છે, ધંધો કરવો છે, તો આ સ્ટોરની સાથે તમે ધંધો પણ કરી શકશો. વસ્તુ તો તમને મળવાની જ છે, તો એ ઇન્કમ કઈ રીતે મળવાની છે અને આટલી સસ્તી વસ્તુ કઈ રીતે મળવાની છે, ખાસ કરીને આખે આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જેવી રીતે આપણે વાત કરી, થંબનેલમાં જોયું, ઇન્ટ્રો જોયું કે તમને આજે ઘણી પ્રકારની વસ્તુઓ છે એ 99 રૂપિયામાં આપવાના છીએ અને કઈ રીતે અને સાથે સાથે તમને સારી એવી કમાણી પણ કરી શકશો. તમે મારી પાછળ જે રીતે જોઈ રહ્યા છો કે આખો સ્ટોર છે, જે તમે જોવો છો, આ સ્ટોર તમે જોઈ રહ્યા છો આખો. આ સ્ટોરની અંદર જેટલી પણ વસ્તુ બતાવી છે એ 99 અને 149 રૂપિયામાં તમને મળવાની છે. આ તમામ વસ્તુઓ જે તમને બતાવી છે અને ખાસ કરીને આ સાથે સાથે તમને સારી તમે કમાણી પણ કરી શકવાના છીએ. જો વુમન્સ થી લઈને તમામ પ્રકારની વસ્તુઓ છે એ અહીંયા મળવાની છે. જેન્ટ્સ ને ઘર વકરીની વસ્તુ હોય તો ઘણી બધી એવી ઘર વકરીની છે. આ વુમન્સ ને લગતી વસ્તુઓ છે. આ તમામ પ્રકારની વસ્તુઓ છે એ તમને અહીંથી મળી જવાની છે ફક્ત રૂપિયા 99માં. પણ એ 99માં કઈ રીતે મળવાની છે એ પણ હું તમને જોવા માટે તમારે આખો વિડીયો જોવો પડશે અને સ્કીપ કર્યા વગર જોવો પડશે અને સાથે સાથે જેને કહેવાય કે તમે સારી એવી કમાણી પણ કરી શકવાના છો. તો ખાસ કરીને આ વિડીયો આગળ જોજો અને આપણે તેમના જે ઓનર છે રાજુભાઈ, તેમની જોડે આપણે વાત કરીએ કે આ જે તમામ પ્રકારની જે વસ્તુઓ છે એ વસ્તુઓ કઈ રીતે 99 રૂપિયા અને 149 રૂપિયામાં મળવાની છે. તો ચાલો આપણે વાત કરીએ રાજુભાઈ સાથે. તો તમે થંબનેલ જોયો કે સસ્તું સસ્તું સસ્તું, બજાર કરતા સસ્તું, મોલ કરતા સસ્તું અને જેને કહેવાય કે લોકલ માર્કેટ કરતા પણ સસ્તું.
તો હવે આ સસ્તું છે એ કઈ રીતે મળે છે, કઈ કઈ વસ્તુ સસ્તી મળે છે અને આ એવો કયો મોલ છે? આની અગાઉ આપણે આપણા જે યુટ્યુબ ચેનલ છે જાહિદ એક્સપ્લોરમાં આપણે એનો મોલ એક્સપ્લોર કર્યો હતો. આપ લોકોએ ઘણું બધો વ્યુઅર્સ એમને પ્રાપ્ત થયા. હવે ખાસ કરીને એમના જે મેનેજિંગ ડાયરેક્ટર છે HLC store. હવે HLC store ભાવનગરની અંદર બીજો ખુલી ગયો છે અને પહેલા મોલની ભવ્ય સફળતા બાદ તો હવે સસ્તું સસ્તું ને સસ્તું. હવે સસ્તાની તો વાત સાંભળી, હવે તમે એ જાણવાની તમારામાં ઉત્સુકતા હશે કે કઈ રીતનું સસ્તું ને શું શું સસ્તું. તો આપણે એમના જે ડાયરેક્ટર છે HLC ના રાજુભાઈ, એમની સાથે આપણે વાત કરીશું કે કઈ કઈ રીતે સસ્તું આપે છે અને સસ્તાની સાથે પ્લસ તમને બોનસ, એટલે કે જો તમારે કઈ વધારે કમાણી કરવી હોય તો વધારે કમાણી મળે છે, એટલે કે ફાયદો ઈ જ ફાયદો. રાજુભાઈ, હવે આપણે અગાઉ પણ બતાવી ચુક્યા છીએ લોકોને, હવે આ સસ્તું સસ્તું ને સસ્તું, હવે સસ્તું સાંભળી સાંભળીને લોકો થંબનેલ જોઈને આપણા વિડીયોમાં આવે છે. તો હવે આપણો જે આ મોલ છે એ કઈ રીતે સસ્તું આપે છે?
જાહિદભાઈ, સૌપ્રથમ તો HLC પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રથમ વિડીયોની અંદર આપના વિડીયોના માધ્યમથી અમને ખૂબ જબરજસ્ત રિસ્પોન્સ મળ્યો અને ઓલ ઓવર 50,000 કરતા પણ વ્યૂઝ તેમાં મળ્યા છે. એના બદલ હું આપનો ફરી એક વખત આભાર માનું છું. ફરી એક વખત આભાર એટલા માટે કે આજે અમારું જે નવું ભાવનગરની અંદર જે નવું સોપાન થયું છે એની વિઝિટ આપ પધાર્યા છો. હવે આપનો જે પ્રશ્ન છે, સસ્તું સસ્તું લોકોને ફાયદો ફાયદો, તો આપની વાત જે છે એને હું સમર્થન એટલા માટે આપીશ કે અમારો જે કોન્સેપ્ટ છે ને એ આમ પબ્લિક સુધી જે કોન્સેપ્ટ છે એ લોકો સુધી પહોંચે એટલા માટે એકદમ સસ્તી વસ્તુ લોકોને, સસ્તી કરતા સારી વસ્તુ રિઝનેબલ ભાવ સુધી લોકો સુધી પહોંચે એ અમારો પ્રયાસ છે. હવે જે તમારો પ્રશ્ન છે કે સસ્તું કઈ રીતે તમે આપી શકો, તો જહીદભાઈ, આપના માધ્યમથી આમ પબ્લિકને હું જણાવવા માંગુ છું કે સસ્તું આપવાનો અમારો મેઇન ઉદ્દેશ છે direct selling, real direct selling. અમારા HLC સ્ટોરની અંદર આજે લગભગ 500 થી પણ વધારે પ્રોડક્ટો છે, પણ અમારી જે મેઇન ખરીદી છે એ ડાયરેક્ટ ફેક્ટરીમાંથી થાય છે, ફેક્ટરી ટુ કસ્ટમર. તો સ્વાભાવિક છે કે વચ્ચેથી ડેપોનું કમિશન, ડિસ્ટ્રીબ્યુટર, ડીલર, હોલસેલર, દુકાનદાર, સાહેબ, આ બધા મિડલમેનો નીકળી ગયા છે. માર્કેટની અંદર જે વસ્તુ કંપનીમાં 100 રૂપિયાની બને છે, એ આ સિસ્ટમના કારણે ફરતી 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 જ્યારે ગ્રાહક સુધી પહોંચે છે ત્યાં સુધીમાં 200 રૂપિયા થઈ જાય છે. હવે તમે વિચાર કરો કે જે મિડલમેનમાં જે કમિશન વેચાતું હતું એ કમિશન બચાવીને અમે અમારા માનવતા ગ્રાહકોને ફાયદો આપીએ છીએ અને ઓલ પ્રોડક્ટ અમારા જે મેમ્બરો જે જોડાયેલા છે એને ફક્ત 99 રૂપીસમાં આપી રહ્યા છે.
99.
યસ,
અને 99 રૂપિયાની આપણે વાત કરીએ, 99 રૂપિયાની, તો હવે સસ્તું તો તમે અમને કહી દીધું કે ભાઈ સસ્તું છે કે અમે ડાયરેક્ટ કંપનીથી લઈને સીધા ગ્રાહકો સુધી અમે ડાયરેક્ટ જોડાણ કરી નાખ્યું છે, જેથી અમે જે પ્રોડક્ટ છે એ અમુક ટકાવારી આ છે તે છે માઇનસ કરીને સીધી લોકોને ફાયદો પહોંચાડી શકીએ.
યસ,
હવે આપણે 99માં કેવી કેવી વસ્તુઓ આપીએ છીએ અને કેટલી વસ્તુઓનો આપણી પાસે સ્ટોર છે?
બિલકુલ. આ તમને સૌપ્રથમ પ્રોડક્ટની રેન્જની વાત કરું તો અમારી જે પોતાની જે HLC happy life કેરની જે અમારી પોતાની બ્રાન્ડ છે, અમારું પોતાનું જે મેન્યુફેક્ચર છે સાહેબ, આજે અમારી પાસે 42 પ્રોડક્ટો અમારી ખુદની છે. આ ઉપરાંત અમારી પાસે બ્રાન્ડેડ પ્રોડક્ટોની વાત કરું તો કોસ્મેટિકની અંદર અમારી પાસે વાવ, પ્લમ, નાયકા, મેક જેવી ઇન્ટરનેશનલ પ્રોડક્ટો પણ છે. આજ મારી પાસે લગભગ 20 કરતા વધારે પણ બોડી સ્પ્રે છે, પરફ્યુમની રેન્જ છે, હોમ કેરની આઇટમો છે. ટૂંકમાં લગભગ 500 કરતા પણ વિશાળ રેન્જથી અત્યારે અમારી પાસે અવેલેબલ છે. હવે 99 રૂપિયાની અંદર અમે લોકોને કઈ રીતે પ્રોવાઈડ કરીએ છીએ, મેં તમને વાત કરી કે ડાયરેક્ટ સેલિંગના માધ્યમથી. એક્ઝામ્પલ માની લો કે આ પાણીની બોટલ છે સાહેબ, આ પાણીની બોટલ તમે ભાવનગર શહેરને આખા ગુજરાતની અંદર ફરી વળશો ને તો 200 રૂપિયાથી નીચે નહીં મળે. સાહેબ, આ પાણીની બોટલ અમે અમારા માનવતા ગ્રાહકોને ફક્ત 99 રૂપિયામાં આપી રહ્યા છીએ.
વાહ.
બરાબર? આજે તમને અમારી નોની ટૂથપેસ્ટની વાત કરું સાહેબ, 100% હર્બલ છે ને નોન ફ્લોરાઇડ છે. બાંબુ બ્રશ છે જે ઓલ ઓવર માર્કેટની અંદર આખો જોટો 250 રૂપિયાનો વેચે છે. 250 રૂપિયા, રિપીટ કરું છું સાહેબ, આ 250 રૂપિયાની વસ્તુ કસ્ટમરને 99 99 રૂપિયાની અંદર પ્રોવાઈડ કરી રહ્યા છીએ.
વાહ.
સાબુની વાત કરું સાહેબ, કોઈ પણ સાબુની ગુણવત્તા એના ટીએફએમ ઉપર હોય. અમારો સાબુ છે ને સાહેબ, 80% ટીએફએમ છે, ગ્રેડ 1 છે અને બાથિંગ સોપ છે. સાહેબ, આ સાબુ માર્કેટની અંદર લેવા જાવ ને તો એક સાબુ 80 રૂપિયાનો વેચાય છે. મતલબ 8 તેરી 24, 240 રૂપિયાના ત્રણ સાબુ અમે અમારા માનવતા ગ્રાહકોને ખાલી 99 રૂપિયામાં આપીએ છીએ, ખાલી 99 રૂપિયામાં.
ઓ.
આ ફ્રૂટ જ્યુસર મશીનની વાત કરું સાહેબ, 99 રૂપીસ. નોન સ્ટિક છે સાહેબ, ખાલી 99 રૂપીસ. તમે સ્ટીલની કેટલ જુઓ, માર્કેટની અંદર જે 250 રૂપિયા વેચાય છે સાહેબ, 99 રૂપીસ. સાહેબ, આ વાવ કંપનીનો સોપ છે, 375 રૂપિયાની એમઆરપી છે, અમારો ભાવ છે 99 રૂપીસ. અહીંયા અમારી પાસે બાસમતી ચોખા છે બિરયાની કંપનીના સાહેબ, એની એમઆરપી છે 160 રૂપિયા. સાહેબ, 160 રૂપિયા વાળા બાસમતી રાઈસ અમે ખાલી 99 રૂપિયામાં આપીએ છીએ. 99માં તો આપીએ છીએ, પણ એની સાથે 500 ગ્રામ ખાંડ પણ ફ્રી આપીએ છીએ.
ફ્રી?
હા, ફ્રી, 500 ગ્રામ ખાંડ ફ્રી આપીએ છીએ સાહેબ. ખાલી ખાંડ ગણો તો 22 રૂપિયાની તો ખાંડ થઈ. કહેવાનો મતલબ અહીંયા અમારી પાસે 95% પ્રોડક્ટો એવી છે કે જે અમે 99 રૂપીસમાં આપી રહ્યા છીએ. આ ઉપરાંત અમારી પાસે 149, 199 પણ વાળી રેન્જ છે. એક્ઝામ્પલ માની લો કે આ બધી અમારી કોસ્મેટિક રેન્જ છે, એની અંદર વાવ, પ્લમ, નાયકા, મેક આ બધી ઇન્ટરનેશનલ પ્રોડક્ટો છે જે માર્કેટમાં 300 થી 400 રૂપિયા વેચાઈ રહી છે. એ જ વસ્તુ અમે અમારા સ્ટોરની અંદર અમારા માનવતા ગ્રાહકોને ખાલી 149માં આપીએ છીએ. સાહેબ, અમારી પાસે એલોવેરાનું વાવ કંપનીનું ફેસ વોશ છે.
399 રૂપિયાની પ્રોડક્ટ અમારા કસ્ટમરને 149 રૂપિયામાં આપી રહ્યા છે, ખાલી 149 રૂપીસમાં.
વાહ.
આ ફોગ કંપનીનો ટેલ્કમ પાવડર છે. 99 રૂપિયાની અંદર બે આપી રહ્યા છે. 110 રૂપિયાનો એક બજારમાં વેચાય છે, અમે 99માં બે આપીએ છીએ. ટેલ્કમ પાવડરની અંદર મારી પાસે ખૂબ મોટી રેન્જ છે. અહીંયા તમને 99માં બે ડેનેવર પણ મળી જશે, ફોગ પણ મળી જશે, ઝેડ પણ મળી જશે, કરીના કપૂરની જે બ્રાન્ડ છે, બરાબર છે, વેનેસા, એ પણ તમને મળી જશે. કહેવાનો મતલબ ટેલ્કમ પાવડર હોય, પરફ્યુમ હોય, બોડી સ્પ્રે હોય, એમાં ખૂબ મોટી રેન્જ છે અમારી પાસે.
હવે બીજી વાત તમે એ સાંભળી છે કે 99 રૂપિયામાં તો તમે આપો છો. હવે સાથોસાથ લોકોને ફાયદાની વાત એ છે કે તમે કંઈક એને જેને કહેવાય ને બોનસ છે, એને કંઈક ફાયદો થાય એવી ઇન્કમ છે, એવું આપો છો, તો એ શું છે?
હા સાહેબ, એ વાતમાં એવી છે કે અમારો ઉદ્દેશ એ છે કે આમ પબ્લિક સુધી રિઝનેબલ ભાવે તો પ્રોડક્ટો પહોંચે, પણ સાથે સાથે આજે સમાજની અંદર ઘણા બધા એવા યુવાઓ છે, બહેનો છે કે જેને ખરેખર રોજગારની જરૂરિયાત છે. તો સાહેબ, આ મોલની સાથે અમે એક પરિવારની ભાવના રૂપે સાથે એક પાર્ટ ટાઈમ બિઝનેસ પણ જોડ્યો છે. તો આ પાર્ટ ટાઈમ બિઝનેસ કરવા માટે આજીવન એને 99 રૂપીસમાં પ્રોડક્ટની ખરીદારી માટે એને કોઈ રોકાણ નથી કરવાનું. અમારો બિઝનેસ જે છે ને એ ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી શરૂ થાય છે. આ બિઝનેસ શરૂ કરવા માટે અને શોપિંગ કાર્ટ કઢાવવા માટે લાઈફમાં એક વખત ફક્ત એને 999 રૂપિયાની પ્રોડક્ટ ખરીદવાની છે. સાહેબ, આ 999 રૂપિયાની અંદર પણ અમે એને 1345 રૂપિયાની પ્રોડક્ટ આપીએ છીએ. 1345, મતલબ પહેલા જ દિવસે કસ્ટમરને 345 રૂપિયાનું ડિસ્કાઉન્ટ તો આપી જ દઈએ છીએ. 999 રૂપિયાની અંદર એને પ્રોડક્ટ મળી જાય છે અને બધી ઘર વપરાશની પ્રોડક્ટ છે. એની અંદર toothpaste, bamboo brush, hair oil, shampoo, face wash, premium પ્રકારની હિંગ, નાવાનો સાબુ, મહિલાઓ માટેની વુમન શક્તિ, આ બધી જ વસ્તુ સાહેબ આમાં આવી જાય છે. કાર્ડ કઢાવ્યા પછી એની સાથે જે બિઝનેસ છે એ રેફર બિઝનેસ છે. તમને સારી વસ્તુ લાગે તો તમે પાંચ જણાને વાત કરવાના કે નહીં?
100 ટકાની વાત
બરાબર. તો માની લો કે તમને અમારી કોન્સેપ્ટ સારો લાગે, મોલની પ્રાઇસ રિઝનેબલ લાગે, તો તમે તમારા ગ્રુપની અંદર 10 લોકોને ભલામણ કરો ને, તો 10 ગ્રાહકને જેવા તમે ભલામણ કરો છો એટલે અહીંયા અમે તમને રેફરલ, તમારી જે ભરાયેલા 1000 રૂપિયા છે એ 1000 રૂપિયા અમે તમને પાછા આપીએ છીએ.
બી પાછા.
હા, સિમ્પલ કોન્સેપ્ટ છે સાહેબ. તમે અમને 10 ગ્રાહક આપો અને 1000 રૂપિયા પાછા લઈ જાઓ. 1000 રૂપિયા તમને પાછા તો આપશું જ, વત્તા કંપની તરફથી તમને 6000 રૂપિયાના ફ્રી વાઉચર પણ આપવામાં આવે છે, કે જેની અંદર 500 500 રૂપિયાના 12 મહિનાના કૂપન પણ આપવામાં આવે છે, કે જેથી કરીને અમારી તમે HLC ની પ્રોડક્ટો દર મહિને યુઝ કરી શકો. બીજું, આજે પાર્ટ ટાઈમ બિઝનેસ છે ને સાહેબ, એટલો જબરજસ્ત સેટ કર્યો છે કે દરેક અમારો પરિવારનો સભાસદ આ મોલને પોતાનો મોલ સમજે છે, કારણ કે એને એક અમે આમ જનરલી જુઓ ને તો એક પ્રકારની પાર્ટનરશીપ આપી દીધી. સાહેબ, એના કસ્ટમરો અહીંયાથી જેટલી ખરીદારી કરે ને એને આજીવન 1% રોયલ્ટી મળે છે. એક વખત કામ કરવાનું છે, એને આજીવન ઇન્કમ કરવાની છે. તમને સાદી ભાષામાં કહું ને તો અમારો બિઝનેસ જે છે ને એ આંબાની ખેતી જેવો છે સાહેબ. એક વખત મહેનત કરી લ્યો, જિંદગીભર લોકો કમાશે.
આજનો યુવાન મહિને આરામથી 50,000, લાખ, 60,000 રૂપિયા, લાખ રૂપિયા કમાઈ શકશે. ઓનલી ફોર અમારા મોલની પાર્ટનરશીપ કરવાથી પાર્ટ ટાઈમ સારામાં સારી ઇન્કમ ઊભી કરી શકે છે. આ બિઝનેસની અંદર અમે એને monthly income, royalty, award reward, auto plan, ખૂબ ઇન્કમો આપીશ.
તો મિત્રો, આ હતા રાજુભાઈ અને તમે કીધું કે ફાયદો અને સસ્તું એ કઈ રીતે જે રાજુભાઈએ તમને સમજાયું કે વસ્તુ તો હારે લેવાની જ છે, સાથે સાથે તમને રોયલ્ટી કે આ જીવન માટે જે 99 રૂપિયા અને 149 રૂપિયામાં કઈ રીતે આપે છે એ તમને સમજાવી દીધું. અને ફક્ત ને ફક્ત 99 રૂપિયામાં અહીંથી તમને વસ્તુ મળી જવાની છે. અને સાથે સાથે જો તમારે નવો કોઈ બિઝનેસ કરવો છે, પાર્ટ ટાઈમ બિઝનેસ કરવો છે, તમે નોકરી કરો છો અથવા સરકારી નોકરિયાત છો કે કંઈ પણ છો અને સાથે સાથે કંઈક કરી છૂટવાની ભાવના છે, કંઈક કરવું છે જીવનની અંદર, તો HLC તમારી માટે ખૂબ જ સરસ એક આઈડિયો છે, જેણે કીધું કે બેઠા બેઠા જીવનમાં તમે રોયલ્ટી કમાઈ શકશો. તો ખાસ કરીને આ વિડીયો અંત સુધી જોજો. હવે જે જે સ્વાસ્થ્યની પ્રોડક્ટ છે એની માટે HLC ની અંદર ખૂબ જ મોટી પ્રોડક્ટની રેન્જ છે. અને તમે એક વાર અમે ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ, મોબાઈલ નંબર, સંપૂર્ણ માહિતી નાખી દઈએ. જો તમને આની અંદર રુચિ હોય, તમને આની અંદર કઈ મજા આવી હોય તો તમે ખાસ કરીને HLC જે આપણું, રાજુભાઈ, આપણું ક્યાં છે એડ્રેસ?
હા મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપ સૌને જણાવવા માંગુ છું કે ભાવનગરના મધ્યમાં JAWAHAR MEDAN, જે આપણે ગધેડિયા, જૂનું ગધેડિયા ફીલ્ડ કહેવાતું હતું, એની એક્ઝેક્ટ સામે RELIANCE PETROL PUMP અને રિલાયન્સ મોલની વચ્ચે જે આતાભાઈ ચોક રોડ કહેવાય, આ રોડ ઉપર નારાયણ બિલ્ડિંગ આવેલું છે. આ નારાયણ બિલ્ડિંગની અંદર આપણો વિશાળ જગ્યાની અંદર HLC MART ખુલ્યો છે. આપ સૌને વિનંતી છે કે જો ખરેખર આપને અમારો કોન્સેપ્ટ ગમ્યો હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. આની સાથે કેરિયર બનાવવા માટે પાર્ટ ટાઈમ બિઝનેસ પણ આપેલો છે. તો આ બિઝનેસ સમજવા માટે પણ આપ સૌને વિનંતી છે કે એક વખત અવશ્ય અમારા માર્ટની મુલાકાત લ્યો. બીજું કે અમારી મેઇન જે HLC બ્રાન્ડની જે 42 હેલ્થની પ્રોડક્ટો છે, ઘર વપરાશની પ્રોડક્ટો છે, ખાસ કરીને અમારી પાસે સી બર્થોન છે, નોની જ્યુસ છે, તો જે હેલ્થની પ્રોડક્ટો છે એના વિશે અમારા પરિવાર, HLC પરિવાર સાથે જે ડોક્ટરોની જે ટીમ જોડાયેલી છે, એમાં ખાસ આજે અમારી વચ્ચે ડોક્ટર પૂનમબેન રાઠોડ અને ડોક્ટર પરાગભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો બંને ડોક્ટર સાહેબને હું વિનંતી કરીશ કે આપણી હેલ્થની પ્રોડક્ટો વિશે લોકોને વધારેમાં વધારે સારી માહિતી આપે. Welcome પરાગભાઈ.
જેમ રાજુભાઈની સાથે આપણે વાત કરી કે HLC ટીમની અંદર ડોક્ટરની જે આખી ટીમ છે એ પણ કામ કરે છે અને જેને કહેવાય કે અલગ અલગ પ્રકારની ઘણી જે સ્વાસ્થ્યને લગતી દવાઓ છે તે પણ ડોક્ટરો દ્વારા અને એના અનુભવો દ્વારા જેને કહેવાય કે લોકોને દેવામાં આવી છે. તો આપણી હારે ખાસ છે પરાગભાઈ સોલંકી, બરાબર છે? તો પરાગભાઈ, આપણે વાત કરીએ તો HLC ની અંદર જે આ પ્રોડક્ટ છે, આપણી પાછળ જેટલી બતાવી છે, એ કઈ રીતની છે, તમે લોકોને કઈ રીતે આપેલી છે, લોકોને કઈ રીતના ફાયદા પહોંચેલા છે અને લોકોના રિવ્યુ શું છે, એ જરા અમારા જે વ્યુઅર્સો છે એને તમે સમજાવી દો.
જી, સૌથી પહેલાં તો જયદભાઈ અને રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને અહીંયા આ પ્રોડક્ટ વિશે થોડી માહિતી આપવા માટે મને આમંત્રિત કર્યો, જેથી કરીને હું ખરેખર બધાને કહી શકું કે HLCની જેટલી પણ આ હેલ્થ પ્રોડક્ટો અહીંયા તમે જોઈ રહ્યા છો, જેટલી પણ પ્રોડક્ટો છે એ 40 કરતાં વધારે પ્રોડક્ટો છે અને આમાંથી ઘણી બધી પ્રોડક્ટો અમે ખુદ અમારા માનવ સેવા ઔષધ ભંડાર અને માનવ સેવા ઉપચાર કેન્દ્રની અંદર બીજા પેશન્ટોને રેકમેન્ડ કરીએ છીએ. આને ખાસ કરીને ઔષધિ કરતાં એક પ્રકારનો સારો ખોરાક ગણી શકાય છે જાહિદભાઈ, કારણ કે આ 0%, 0.1% પણ આ કોઈ પણ પ્રોડક્ટો નુકસાનકારક નથી. તમને સપોઝ 2 3 3 પ્રોડક્ટો હું તમને અત્યારે બતાવીશ. હવે 2 થી 3 પ્રોડક્ટો જે છે હું તમને બતાવીશ કે જે ખરેખર કઈ રીતે કામ કરે છે અને આને સારી ખોરાક તરીકે ગણી શકાય છે. તો હું તમને પહેલી પ્રોડક્ટ બતાવું છું જેને કહેવાય પંચતુલસી ડ્રોપ્સ છે. આ જેને આપણે માત્ર આપણા ઘરનું જે પાણી વાપરીએ છીએ એમાં માત્ર 5 થી 6 ટીપા આપણે નાખવાના હોય છે. આ એન્ટીવાયરલ છે, એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીઓક્સિડન્ટ છે અને એન્ટીબાયોટિક છે.
હમ હમ
આ આટલી બધી ગુણકારી છે કે આપણને નોર્મલ આપણી ઇમ્યુનિટીને સારામાં સારી બૂસ્ટ કરે છે. પછી બીજી તમને પ્રોડક્ટ કહું તો આ ઓર્થોમેગા છે, આ ટેબ્લેટ છે અને આ સવારે અને રાત્રે એક એક ટેબ્લેટ લેવાથી ખૂબ જ સારું પરિણામ, તમારા ની જોઈન્ટની તકલીફ હોય છે, સાંધાની કોઈ તકલીફ હોય છે, શોલ્ડરની કોઈ તકલીફ હોય છે, એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે અને ખરેખર આને એક ઔષધિ ગુણ અને સારામાં સારો ખોરાક ગણી શકાય છે.
અત્યારના સમયે બધાને પગમાં અને શોલ્ડરમાં અને ઘણો બધો પ્રોબ્લેમ રહે છે.
જી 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 બહુ સાચી વાત. જી, એવી જ રીતે હું તમને કહું તો આ નોની જ્યુસ છે, બરોબર? તો આ નોની જ્યુસના પણ ખૂબ જ ફાયદા છે. આ નોની જ્યુસ તમે ખાલી ઇન્ટરનેટ ઉપર સર્ચ કરજો કે નોની જ્યુસના કેટલા કેટલા ફાયદાઓ છે, એમાં તમને ખૂબ જ આ બધી જ પ્રોડક્ટો જે છે અમે અમારા કસ્ટમરને, અમારા પેશન્ટોને, અમારા રિલેટિવ્સને, પ્લસ આમાંથી ઘણી પ્રોડક્ટ જે છે એમાંથી માત્ર એક નામ હું આપીશ તમને કે જે આ સી બર્થોન જે છે, આ સી બર્થોન હું ખુદ પોતે યુઝ કરું છું. 15 ml સવારે અને 15 ml સાંજે પાણીની સાથે યુઝ કરું છું અને મને ખુદને ખરેખર એનીથી ખૂબ જ સારા ફાયદા મળ્યા છે. હવે આગળની અમુક અમુક પ્રોડક્ટો જે છે એના માટે હું ડૉક્ટર પૂનમબેન રાઠોડને કહીશ કે એ તમને બીજી પ્રોડક્ટો જે છે, ખાસ કરીને લેડીઝને લગતી પ્રોબ્લેમો હોય છે, સ્કિનને લગતી પ્રોબ્લેમો હોય છે, પછી વેટ લોસને લગતી પ્રોબ્લેમો હોય છે, એ બધા માટે ડૉક્ટર પૂનમબેન રાઠોડ ખૂબ જ સારું તમને જણાવશે.
પરાગભાઈ, આ જે તમે કીધું એ વાત બરાબર છે, પણ હકીકતમાં આની કિંમતની જો આપણે વાત કરીએ તો કઈ રાહત કે કઈ મળે એમ છે?
જી, એ તો કંપનીનો ખૂબ જ મોટામાં મોટો જે કોન્સેપ્ટ જે છે એ જ છે કે તમને બીજી બધી કંપનીઓ કરતા એકદમ સાવ રાહતના ભાવે મળે છે અને એ જ ઓલાથી અમે આ કંપની સાથે જોડાયા છીએ. હું અને ડોક્ટર પૂનમબેન રાઠોડ માનવ સેવા ઉપચાર કેન્દ્ર અને ઔષધ ભંડારમાં પણ આ દરેક પ્રોડક્ટો અમારી પાસે અવેલેબલ હોય છે અને ત્યાંથી પણ અમે વેચતા હોઈએ છીએ, જેથી એ જ રીતે અમે કસ્ટમરોને પણ રાહતના જ ભાવથી અમે આપતા હોઈએ છીએ.
મિત્રો, હવે આપણી યારે છે ડોક્ટર પૂનમબેન અને ખાસ કરીને જે સ્ત્રીઓ માટે આજના સમયમાં સ્ત્રીઓને ઘણા બધા પ્રોબ્લેમો હોય છે, તો તેને લઈને ડોક્ટર પૂનમબેન આપણા જે HLC સ્ટોરમાં સ્ત્રીઓને લગતી પણ ઘણી જેને કહેવાય કે દવાઓ છે અને જેને કહેવાય કે કોઈ નુકસાન ન કરે એવી બધી દવા છે. તો પૂનમબેન, શું કહેશો, આજની જે આપણી વુમન્સ ભાવનગરની ખાસ કરીને લોકો વિડીયો જોતા હોય એને શું આપવા માંગો છો?
ખાસ તો હું દરેક લેડીઝને રેકમેન્ડ કરીશ વુમન શક્તિ, જે ખાસ કરીને છે ને દરેક લેડીઝે લેવી જ જોઈએ. રોજ સવારે 5 ચમચી અને રાત્રે 5 ચમચી, બે ટાઈમ વુમન શક્તિ લેવી જોઈએ, કારણ કે અત્યારે દરેક લેડીઝની છે ને લાઈફ એકદમ ભાગદોડવાળી છે, તો એના કારણે બહેનોને વ્હાઇટ ફ્લો ડિસ્ચાર્જ ને એ બધી ઘણી બધી તકલીફ રહેતી હોય, તો એના માટેથી ને વુમન શક્તિ ખૂબ જ સરસ છે. બીજી હું રેકમેન્ડ કરીશ ગ્રીન ટી અને સ્લિમ ફિટ અને સી બકથોર્ન. આ ત્રણેય ખાસ રેકમેન્ડ એટલા માટે કરીશ કે આ ત્રણેય પ્રોડક્ટ એવી છે કે જેના કારણે અત્યારે ભાગદોડવાળી લાઈફથી બહેનોનું છે ને વેઇટ ફટાફટ વધે છે. એ ગમે એટલું ડાયટ કરે, યોગા કરે છે, એ બધું તો કરે જ છે, બટ છતાં પણ એમને જોયું રિઝલ્ટ મળતું નથી. તો આ ત્રણેય પ્રોડક્ટથી એમને ખૂબ જ સરસ વેઇટ લોસ માટે રિઝલ્ટ મળશે. આની ગેરંટી હું એટલા માટે આપું છું કારણ કે હું મારું પોતાનું જે ક્લિનિક છે માનવ સેવા ઉપચાર કેન્દ્ર, ત્યાં હું ઘણા બધા પેશન્ટને આપું છું અને એમને રિઝલ્ટ પણ મળેલું છે. હવે હું પ્રાઇઝની વાત કરું તો આની પ્રાઇઝ 2500 રૂપિયાની MRP છે, પણ તમને HLCની અંદર તમે મેમ્બરશીપ લઈ લો. સી બર્થોનની વાત કરું તો MRP છે એની 2500 રૂપિયા, જે HLCના મેમ્બરશીપ લીધેલું હોય એમને મળશે 199માં. ગ્રીન ટી પણ મળશે 199માં, સ્લિમ ફિટ પણ મળશે 199માં. ટોટલ 4000ની જે પ્રોડક્ટ છે તે તમને મેમ્બરશીપ લીધેલું હોય એમને 600 રૂપિયામાં મળશે અને ખૂબ જ સરસ રિઝલ્ટ છે આમનું. ઓકે.
મિત્રો, આજનો સમય એટલે મોંઘવારીનો. ખાસ કરીને અગાઉ અમારી ચેનલની અંદર તમને એક એવા સ્ટોરની મુલાકાત કરાવી હતી કે જે ખૂબ જ સસ્તો છે, લોકોના ખિસ્સામાં પરવડે એવો છે અને પ્લસ તમે ત્યાં એ સ્ટોરમાંથી વસ્તુ લ્યો તો તમે અલગ જ પ્રકારની એક કમાણી કરી શકો તેમ છો. તો આજે ફરી પાછા ઈ સ્ટોરને બીજી જગ્યાએ જે સ્ટોર છે એ ખોલવામાં આવ્યો છે, એની શાખા બીજી જગ્યાએ ખોલવામાં આવી છે. તો એના વિશે આપણે જાણીશું કે સ્ટોર ની અંદર એવું શું છે કે આટલી બધી સસ્તી આપણને આ વસ્તુ આપે છે. તો આપણી સાથે છે નિલેશભાઈ. નિલેશભાઈ આપણને માહિતી આપશે. નિલેશભાઈ, શું કહેશો, HLC store જે આપણો છે એમાં ખરીદીની સાથે સાથે ઇન્કમ એટલે કે લોકો કમાણી પણ કરી શકે છે?
સૌથી પહેલાં તો જાહિદભાઈ, હું આપનું HLC માર્ટમાં આપનું સ્વાગત કરું છું. 26મી જાન્યુઆરીએ હેપી લાઈફ કેર અને એના મેનેજિંગ ડિરેક્ટર આદરણીય શ્રી રાજુભાઈ એના છેલ્લા 20 વર્ષ કરતાં વધારે સમયના માર્કેટિંગ કંપનીના આધાર ઉપર પોતાના HLC માર્ટમાં HLC કંપનીની શારીરિક રીતે તંદુરસ્ત વ્યક્તિ હોય એ વધારે સશક્ત બને અને ખૂબ સરસ હેલ્થની પ્રોડક્ટો 45 પ્રકારની, સવારે જાગીએ ત્યારથી જ તે રાત્રે સૂઈએ ત્યાં સુધી જેટલી ઉપયોગી વસ્તુ છે, જે કોઈ પણ સ્ત્રી હોય, બાળક હોય, વડીલ હોય અને ઘણા બધા પ્રકારના રોગોમાં ઉપયોગી હોય એવી 45 પ્રકારની HLC કંપનીના બ્રાન્ડથી વસ્તુઓ બનાવી છે. 26 જાન્યુઆરીથી અમે ઘોઘા સર્કલ ખાતે અમારો પોતાનો સ્ટોર શરૂ કર્યો. એ દરમિયાન 2 મહિનાની અંદર જ અમારી વસ્તુઓ એટલી બધી માર્કેટ પ્રાઇસ, જેમ કે ડીમાર્ટ હોય, એમેઝોન હોય, ફ્લિપકાર્ટ હોય, જે લોકોના મગજમાં એવું છે કે આનાથી સસ્તી વસ્તુ ક્યાંય મળતી નથી, એવો 2 મહિનાની અંદર HLC માર્ટે લોકોનો ભ્રમ દૂર કરી નાખ્યો છે.
બરાબર.
શહેરના અનેક નામાંકિત વ્યક્તિઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, જેને કલ્પના નહોતી અને જે આર્થિક રીતે મધ્યમ વર્ગના લોકો છે, એ એકવાર અમારા માર્ટની મુલાકાત લીધી અને એના પરિવાર, મિત્રો અમારા માર્ટ સાથે એટલા બધા જોડાણા કે જાહિદભાઈ, 2 મહિનાની અંદર અમારી એવી પરિસ્થિતિ આવી કે અમારી જગ્યા ટૂંકી પડવા માંડી.
વાહ.
એ જગ્યાને અમે ત્યાં શરૂ રાખી છે અને અત્યારે RELIANCE PETROL PUMP અને રિલાયન્સ મોલની વચ્ચે જે ગધેડિયાની સામે નારાયણ બિલ્ડિંગ આવેલું છે, તેના મોટા હોલની અંદર અમારે આ અમારો મોલને શિફ્ટ કરવી પડે એવી સ્થિતિ ઊભી થઈ છે. એનું કારણ માત્ર એક જ છે કે જે કંપનીઓ વચ્ચે 4-5 પ્રકારના માધ્યમથી ગ્રાહક સુધી જે વસ્તુઓ પહોંચતી હતી, એના હિસાબે મૂળ વસ્તુની કિંમત એ દોઢી અથવા ડબલ થઈ જતી હતી. હમણાં અમારા મેનેજિંગ ડિરેક્ટર રાજુભાઈ આપની સાથે વાત કરશે. અહીં ડૉક્ટર પરાગભાઈ પણ ઉપલબ્ધ છે આપણી સાથે, તો એ પણ તમને થોડી વિષય ઉપર વધારે ઊંડાણથી સમજાવશે. તો મારી પાસે પ્લમ, નાયકા, વાવ બહેનોની જે કોસ્મેટિક આઇટમ છે, મારી પાસે 20 કરતાં વધારે અલગ અલગ પ્રકારના સ્પ્રેઓ છે.
આ માર્ટની અંદર 450 કરતાં વધારે એવી પ્રોડક્ટો છે જેને સસ્તી નથી કહી શકતા. એ જ ક્વોલિટીની, એ જ ગુણવત્તાવાળી જે બજારમાં વેચાય છે, એ વચ્ચેના માધ્યમોને અમે દૂર કરી અને સીધી જ પ્રોડક્શન હાઉસ, એટલે કે જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે ત્યાંથી લોકો સુધી કઈ રીતે પહોંચે, જેના હિસાબે વચ્ચેના માધ્યમો અમારા મેનેજિંગ ડિરેક્ટર રાજુભાઈના 20 વર્ષના માર્કેટિંગના અનુભવના આધારે અમે લોકો સુધી પહોંચાડી શક્યા છીએ. આ અનુભવનો લાભ વધારેમાં વધારે લોકો સુધી પહોંચે છે, જેના કારણે અમારી કંપનીનો સંકલ્પ છે કે અમે કોઈ જાહેરાત કરતા નથી. એક પણ પ્રકારનું ટીવીમાં, મીડિયામાં, છાપામાં, પ્રિન્ટ મીડિયામાં વગર જાહેરાતે આજે અમને ભાવનગરની જનતાનો ખૂબ સારો પ્રતિસાદ છે. છેલ્લા 2 મહિનાની અંદર ગુજરાતની અંદર અમારે 251 સ્ટોર ઊભા કરવાનો સંકલ્પ છે. અત્યારે ગુજરાતના મોટા મોટા શહેરોની અંદર અમારા 18 કરતાં વધારે મોલ શરૂ થઈ ગયા છે. એટલે કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ જાય ત્યારે એને અમારા જ ભાવથી આ વસ્તુઓ મળી શકશે. અચ્છા જાહિદભાઈ, હવે આગળની વાત રાજુભાઈ કરવા માગે છે, પણ રાજુભાઈએ એક એવી વ્યવસ્થાઓ ઊભી કરી છે કે કોઈ યુવાન હોય, કોઈ બહેનો હોય, કોઈ એવા લોકો છે જે પોતાના નોકરી, ધંધા અને વ્યવસાયના સમયને બાદ કરતા પોતાના ઘરને વધારે સારી રીતે ચલાવી શકે, આર્થિક રીતે વધારે મજબૂત કરી શકે, એ પ્રકારના આ માર્ટની અંદરથી પરચેસિંગ લોકો કરશે અને જો એને આ વસ્તુ સારી લાગશે તો એ બીજા સમક્ષ એ વાત મૂકશે, તો એને મહિને ખૂબ મોટી આવકનો સ્ત્રોત રાજુભાઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે, HLC MART દ્વારા ઊભું કરવામાં આવ્યું છે, HLC company દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. તો જાહિદભાઈ, આપ અહીંયા પધાર્યા છો, હું આપનું ફરી એક વખત સ્વાગત કરું છું. અહીંયા જે 450-500 પ્રોડક્ટો છે એનો આપ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને આપની ચેનલના માધ્યમથી આ જે લોકો ભાવનગરની જનતા છે અને ગુજરાતભરમાં આપનો વિડીયો લોકો જોતા હોય છે, તો એમને પણ વધારે સારી અને શ્રેષ્ઠ વસ્તુઓ સૌથી ઓછી કિંમતે ક્યાંથી મળશે એનું આપ માધ્યમ બન્યા છો, એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. Welcome.